જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અષાઢ વદ ચતુર્થી સંકષ્ટ ચતુર્થી, જેને ભાલચંદ્ર ગણેશ ચતુર્થી કહે છે. આ ચતુર્થીનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચોથ કહે છે. ચતુર્થીનું આ વ્રત જો મંગળવારે આવતું હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા છે. આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પૌત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. જીવનના દરેક કષ્ટ, સંકટ, આફત ટળી દુઃખી અવસ્થા દૂર થઈ સુખના દિવસો આવે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે. આથી દર મહિને આવતી ચતુર્થીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. મિત્રો, વિનાયક ચતુર્થીનું વ્રત મનોકામના પૂર્ણ કરવા માટે કરાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા બપોરના સમયે કરાય છે. જ્યારે વદ પક્ષમાં આવતી ચતુર્થીનું વ્રત જીવનમાં આવતા સંકટ, કષ્ટ, દુઃખ, ગરીબીને દૂર કરવા માટે કરાય છે. આ વ્રતમાં પૂજા ચંદ્રોદય સમયે કરાય છે. ચંદ્રોદય થયે સૂર્યદેવની પૂજા કરી જળનું અધર્ય આપી લાડુનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આમ સુદ અને વદ બંને પક્ષની ચતુર્થીનું મહાત્મ્ય અતિ ઘણું છે. આથી જીવનમાં કષ્ટ, સંકટ, દુઃખ દૂર કરવા માટે ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવી. ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના, ઉપવાસ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સર્વે સંકટ દૂર થઈ સુખ શાંતિનો વાસ થાય છે. ભગવાન શ્રી ગણેશના વ્રત માટે કોઈ આકરા વિધિ વિધાન કે જપ તપની જરૂર નથી. સંકષ્ટ ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઉપવાસ કરવો. પરંતુ જો ઉપવાસ ન થઈ શકે તો બે ટાઈમ શુદ્ધ સાત્વિક ભોજન લઈ આ વ્રત કરવું. આ વ્રતમાં નકોડા ઉપવાસ, એકટાણું, દાન દક્ષિણા, બ્રહ્મ ભોજન જેવા કોઈ બંધન નથી. માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ રાખી સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન ધરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. પૂજામાં શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. પુષ્પ, ચોખા, આસન આપી નાડાછડીનું વસ્ત્ર પહેરાવવું. ચંદનથી તિલક કરવું. ચોખા, પુષ્પ ધરાવવા, સિંદૂર, અબીલ, ગુલાલ, હળદર, સુગંધિત દ્રવ્યોથી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને મોદક અતિ પ્રિય છે. આ વ્રતમાં ચંદ્રોદય સમયે ચંદ્રદેવની પૂજા કરી લાડુ કે મોદક ધરાવાય છે. આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરાય છે. પરંતુ જો એ ન થઈ શકે તો શુદ્ધ સાત્વિક આહાર લઈ ચંદ્રોદય સમયે ચંદ્રદેવની પૂજા કરી લાડુનો નૈવેદ્ય ધરી લાડુનો પ્રસાદ લઈ આ વ્રત કરી શકાય છે.
આ દિવસે ગણેશ ચાલીસા, ગણેશ બાવની, ગણેશ પુરાણ વગેરેના પાઠ કરવા. સંકષ્ટ ચતુર્થીનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. આ રીતે ચંદ્રદેવના દર્શન કરી, અધર્ય આપી, લાડુનો પ્રસાદ ધરાવી, પૂજા કરી ચંદ્ર દર્શન કરવા. ભગવાન શ્રી ગણેશની રિદ્ધિ સિદ્ધિ સહિત પૂજા કરવી. જે કાર્ય સંકલ્પ માટે વ્રત કર્યું હોય તે સંકલ્પ કરી પૂજા આરતી નૈવેદ્ય ધરી શ્રી ગણેશ માનસ પૂજા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. જો વ્રત કર્યું હોય તો વ્રત કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જશે. તો મિત્રો, આ હતું અષાઢ વદ સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહત્વ, પૂજન વિધિ અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. જેઠ મહિનાના ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા પૂરી થતાં સર્વે મુનિઓ સૂતજીને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, અમને હવે અષાઢ માસની ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. સૂતજી બોલ્યા, હે મુનિઓ, અષાઢ મહિનામાં આવતી કૃષ્ણ પક્ષની ચતુર્થીને ભાલચંદ્ર ગણેશ ચતુર્થી કહે છે. ભાલચંદ્ર એટલે જેના મસ્તક ઉપર ચંદ્રમા બિરાજમાન છે. આ શ્રી ગણેશનું પૂરા વિધિ વિધાનથી પૂજન કરવું. હવે હું અષાઢ મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. દ્વાપર યુગમાં મહિષ્મતી નામક નગરીમાં મહીજીત નામની પ્રતાપવાન અને પુણ્યશીલ રાજા ધર્મપૂર્વક પ્રજા ઉપર શાસન કરતો હતો. એ સંતાનની જેમ પ્રજાનું પાલન કરતો, પરંતુ સ્વયં એને કોઈ સંતાન ન હતું. સંતાન ન હોવાને લીધે એને રાજમહેલનું સુખ પણ સારું નહોતું લાગતું. સંતાન પ્રાપ્તિ માટે એણે અનેક જપ, તપ, દાન, પુણ્ય, યજ્ઞાદિ કાર્યો કર્યા, પરંતુ રાજાને પુત્ર થયો નહીં. યુવા અવસ્થા પસાર થઈ ગઈ અને વૃદ્ધ અવસ્થા આવી ગઈ, પરંતુ પુત્રનું મુખ જોવા મળ્યું નહીં. છેવટે રાજાએ વિદ્વાન બ્રાહ્મણો અને પ્રજાજનોને બોલાવી દુઃખી સ્વરે કહ્યું, હે વિદ્વાનો, હે પ્રજાજનો, હું હજુ સુધી સંતાનહીન છું. હવે મારી શી ગતિ થશે? મેં જીવનભર કોઈ પણ પાપ કર્મ નથી કર્યું, ક્યારેય કોઈ અત્યાચારથી ધન એકઠું નથી કર્યું. હંમેશા ન્યાયપૂર્વક ધર્માચરણ સાથે નિષ્પક્ષ ભાવથી પુત્રની જેમ પ્રજાનું પોષણ કર્યું છે તથા ધર્મ ઉપર ચાલતા જ શાસન કર્યું છે. કોઈની સાથે અન્યાય નથી કર્યો. અપરાધીઓ, ચોર, ડાકુઓને ઉચિત દંડ આપ્યો છે. ભૂખ્યાજનો માટે ભોજનની વ્યવસ્થા કરી, ગૌ બ્રહ્માઓનું ભલું વિચાર્યું અને સભ્ય પુરુષોનું સન્માન કર્યું. છતાં પણ મને કોઈ સંતાન નથી. અત્યાર સુધી સંતાન ન થવાનું કારણ શું હશે?
વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, બધા મળી એવો ઉપાય વિચારીશું જેનાથી તમારા કુળની વૃદ્ધિ થાય. ત્યારબાદ ઘણા પ્રજાજનો રાજાની મનોકામના પ્રાપ્તિ માટે બ્રાહ્મણો સાથે વનમાં ગયા. ત્યાં તેમને એક શ્રેષ્ઠ મુનિના દર્શન થયા. એ મુનિરાજ નિરાહાર રહી તપસ્યામાં લીન હતા. બ્રહ્માજી સમાન એ આત્મા અને ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કરેલ એક દિવ્ય પુરુષ હતા. એક મસ્ત વેદોના જાણકાર, દીર્ઘાયુ અને બ્રહ્મ જ્ઞાનથી યુક્ત હતા. પ્રત્યેક કલ્પના અંતમાં તેનું એક એક રોમ પડતું હતું, એટલે તેનું નામ લોમેશ પડી ગયું. મુનિને જોઈ બધા લોકો પ્રસન્ન બની એકબીજાને કહેવા લાગ્યા, આપણા સૌના ભાગ્યવશ જ એવા મુનિના દર્શન થયા છે, જેના ઉપદેશથી આપણા બધાનું કલ્યાણ થશે. બધા મુનિ પાસે જ બેસી ગયા. મહર્ષિ લોમેશે આંખ ખોલી પૂછ્યું, હે મહાનુભાવો, તમે લોકો અહીં કયા કારણસર આવ્યા છો? મારાથી તમે શું ઈચ્છો છો? સ્પષ્ટ રીતે વાત કરો, હું તમારી સમસ્ત શંકાઓનું સમાધાન કરીશ. પ્રજાજનોએ નિવેદન કર્યું, હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ મુનિ, અમે મહિષ્મતી નામની નગરીમાં રહીએ છીએ. અમારા રાજાનું નામ મહીજીત છે. એ બ્રહ્માઓની રક્ષા કરનારા, પરમાત્મા, દાનવીર, પરાક્રમી તથા મૃદુભાષી છે. તેણે અમારું લાલન પાલન સંતાનની જેમ કર્યું છે, પરંતુ આજ સુધી તેને કોઈ સંતાન થયું નથી. હે પ્રભુ, માતા પિતા તો માત્ર જન્મ આપનારા હોય છે, પરંતુ રાજા જ વાસ્તવમાં એને પાળનારા તથા એની ઉન્નતિ કરનારા હોય છે. એ રાજાના દુઃખ નિવારણ માટે અમે અઘોર વનમાં આવ્યા છીએ. હે મુનિશ્રેષ્ઠ, કયું વ્રત, દાન અને પૂજન વગેરે કરવાથી રાજાને પુત્ર પ્રાપ્ત થશે એ વિશે કૃપા કરીને અમને જણાવો. નગરજનોની આ વાત સાંભળી મહર્ષિ લોમેશ ધ્યાનમગ્ન બની ગયા. થોડીવાર પછી તેણે આંખો ખોલી અને પછી રાજાના ભલા માટે કહેવા લાગ્યા, હે બ્રાહ્મણો, ધ્યાનથી સાંભળો. હું સંકટનાશક વ્રત વિશે જણાવી રહ્યો છું. અષાઢ માસની કૃષ્ણ ચતુર્થીના દિવસે એક દંત ગજાનન નામક ગણેશજીની પૂજા અર્ચના કરવી. પહેલાં જે વિધિ કહ્યો છે તે વિધિથી રાજાએ શ્રાદ્ધયુક્ત બની વ્રત કરવું તથા બ્રાહ્મણોને ભોજન કરાવવું, એમને વસ્ત્રનું દાન કરવું. ગણેશજીની કૃપાથી તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમેશના આવા વચનો સાંભળી બધા જ લોકોએ તેના ચરણોમાં માથું નમાવી પ્રણામ કર્યા અને બધા નગરમાં પાછા ફર્યા. વનમાં ઋષિએ કરેલી વાત રાજાને જણાવી. પ્રજાજનોની વાત સાંભળી રાજા ઘણા જ પ્રસન્ન થયા. તેણે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વિધિવત ગણેશ ચતુર્થીનું વ્રત કરી બ્રાહ્મણોને ભોજન કરાવી વસ્ત્ર આદિ દાનમાં આપ્યા. થોડા સમય બાદ રાણી સુદક્ષિણાને ગણેશજીની કૃપાથી એક સુંદર સુલક્ષણ પુત્ર જન્મ્યો.
રાજાએ નગરમાં રહેતા સમસ્ત જનોને સંતુષ્ટ કરી પુત્ર ઉત્સવ ઉજવ્યો. નિર્ધન દીનહીન લોકોને ધન આપવામાં આવ્યું. રાજા મહીજીતે વિદ્વાન બ્રાહ્મણોને સત્કારપૂર્વક તથા રત્નાદિ આપ્યા, પૂર્ણ રૂપે પ્રસન્ન કર્યા. આવી રીતે આખાય રાજ્યમાં આનંદ ઉજવવામાં આવ્યો. આ રીતે અષાઢ માસના વદ પક્ષની ગણેશ ચતુર્થી સંકષ્ટ ચતુર્થી વ્રત કથા અહીં પૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા. મિત્રો, ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટહર દેવ છે. તેમનું સ્મરણ, પૂજા, આરાધના, મંત્ર જપ કરવાથી જીવનમાં કોઈ દુઃખ, કષ્ટ કે વિઘ્નો નથી આવતા. આમાં સંકષ્ટ ચતુર્થીનું વ્રત પૂરી શ્રદ્ધાથી જે કોઈ કરે છે તેને ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સારું સ્વાસ્થ્ય અને દીર્ઘ આયુષની પ્રાપ્તિ થાય છે. મોહ માયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી અષાઢ માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.